મસ્ત વાર્તા. એક પરિવાર જેમાં માતા પિતા, એના બંને દીકરા, એની વહુ અને નાના બાળકો, આટલા બધા ઘરમાં રહે. પિતાજી પાસે ખૂબ સારી મિલકત, એમને કાપડનો ધંધો અને ખૂબ સારું એમાંથી કમાયા. અત્યાર સુધી તો બધો વહીવટ પિતાજી સંભાળતા હતા. હવે ધીમે ધીમે પિતાજીની એજ થઈ એટલે નિવૃત્તિ એને લીધી. હવે દીકરાઓ ધંધો કરે, સમજુ વ્યવસ્થિત ધંધો શરૂ રાખ્યો, પણ સમય જતા જેમ મિલકત દેખાય એમ વૃત્તિ બંનેની થોડી થોડી ખરાબ થઈ. વિચાર આવ્યો કે કામ કરીએ, આપણે પિતા પાસે સહી કરાવી લઈએ તો. બંને યુક્તિ કરી લીધી. એ માતા પિતાને થોડો સમય બહુ પ્રેમથી સાચવ્યા. એક વસ્તુ માગે તો ત્રણ લઈ દે. વહુ પણ ઘરમાં ખૂબ માન આપે, કાંઈ ઓછું ન આવવા દે. છ મહિના સુધી આવું રાખ્યું. પછી ધીમેથી એને સહી કરાવી લીધી, બધી મિલકતમાં ભાગ પડાવી દીધા. અને પછી તો જે દી ન જોવો જોઈએ એ દી આવી ગયો. વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા. એ પિતા માટે સાહેબ બહુ અઘરું હતું, કારણ કે જે જગ્યાએ દાન આપવા આવતા આજે એ જ જગ્યાએ એના દીકરાને મૂકવા આવ્યા. શું કરવું હવે, બની તો આવ્યું. અને ત્યાં જઈ અને અફસોસ કરે છે. હવે માતા પિતાને ત્યાં મૂકી આવ્યા. આ બધા લોકો પોતાની રીતે રહેવા લાગ્યા અને બધી જગ્યાએ વિભાજન કરી આપ્યું મિલકતનું. ત્યાં માતા પિતા એની બાજુમાં રહેલા વૃદ્ધો સાથે વાત કરતા હતા. તેને પૂછ્યું કે તમે કેમ અહીંયા? ત્યારે આ માતા પિતા જવાબ આપે છે કે અમારી ભૂલ ખાલી એટલી જ કે અમે અમારી મિલકતમાં સહી કરી આપી. જો અમે અમારી મિલકતમાં સહી ન કરી હોત ને તો આજે અમે ખૂબ સારી રીતે રહેતા હોત. હવે આ ઘટના આપણને એ જ શીખવે કે જો આપણે આપણું બધું આપી દઈએ ને તો આપણી વેલ્યુ ન થાય. એમના કરતા જ્યારે એને જરૂર હોય ને ત્યારે એને આપતા રહીએ ને તો કદાચ વેલ્યુ એ થશે અને કિંમત પણ આપણી બહુ સારી એવી કરશે એ લોકો. તો વાત જો સમજાઈ હોય તો.